અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ વિસ્તારના કઠવાડાથી વિંઝોલ એસટીપી સુધી છત્રીસ મીટર પહોળાઈના રિંગ રોડ પર ઇસ્ટર્ન ડ્રેનેજ ટ્રંકની મેઇન લાઇન નાખવામાં આવી. પૂર્વ અમદાવાદના નિકોલ વોર્ડના ગોપાલ ચોક, સુરભી તળાવ, શાલિગ્રામ, સ્કાય સુકૂન ચાર રસ્તા, નિકોલ ગામતળ, કઠવાડાના મધુમાલતી દયાવાન, વિરાટનગર કેનાલ વિસ્તાર, ઓઢવ વોર્ડના છોટાલાલની ચાલી, બીઆરટીએસ આંજણા ચોક, બેલ પાર્ક, ગણેશ ચોક ઉપરાંત વસ્ત્રાલ વોર્ડના કેનાલથી રિંગ રોડ સુધીના તમામ વિસ્તારમાં રહેતા સતત ડ્રેનેજ બેકિંગની સમસ્યાના નિવારણ માટે સદર કામમાં બારસો એમએમ, અઢારસો એમએમ અને બે હજાર એમએમ ડાયાની આરસીસી ગ્રેવિટી લાઇન તેમજ સોળસો એમએમ ડાયાની એમએસ રાઇઝિંગ લાઇન મળી કુલ બાર હજાર છ્યાસી કિલોમીટરની લાઇન આશરે એક્યાસી પોઈન્ટ ચાળીસ કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. વસ્ત્રાલ વિસ્તાર ઉપરાંત રામોલ, હાથીજણના નવા વિકસિત વિસ્તારની ડ્રેનેજ સમસ્યાને ધ્યાને લઈ ને લાલ ગેબી સર્કલથી રાધે હિલ્સ રોડ સુધી બારસો એમએમ ડાયાની વધારાની ગ્રેવિટી લાઇન નાખવામાં આવેલ છે. તદુપરાંત ઓઢવ ત્રણસો દસ પમ્પિંગ સ્ટેશનમાં બાવીસો એમક્યુબ કલાકના છ નંગ પંપ ઇન્સ્ટોલ કરી પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી અપગ્રેડેશનની કામગીરી આશરે બારસો કરોડના ખર્ચે અંશત પૂર્ણ કરેલ છે. સદર કામગીરીને લીધે થનાર બાબત સદર કામગીરી સંપૂર્ણ પૂર્ણ થયેલી ઓઢવ ત્રણસો દસ પમ્પિંગ સ્ટેશનની જૂની સોળસો એમએમ ડાયાની રાઇઝિંગ મેઇન લાઇનની સાથે નવી નાખવામાં આવેલ ઇસ્ટર્ન ટ્રંક મેઇનની નવી સોળસો એમએમ ડાયાની રાઇઝિંગ મેઇન એક સાથે ચલાવી શકાશે, જેનાથી નિકાલ વોર્ડના નિકોલ વોર્ડના ગોપાલ ચોક, સુરભી તળાવ, શાલિગ્રામ, સ્કાય સુકૂન ચાર રસ્તા, નિકોલ ગામતળ, કઠવાડાના મધુમાલતી દયાવાનના અંશત વિસ્તારને વિરાટનગર કેનાલ વિસ્તાર, ઓઢવ વોર્ડના છોટાલાલની ચાલી, બીઆરટીએસ આંજણા ચોક, બેલા પાર્ક, ગણેશ ચોક ઉપરાંત વસ્ત્રાલ વોર્ડના કેનાલથી રિંગ રોડ સુધીના વિસ્તાર, નરોડા, હંસપુરા, ઓઢવ, કઠવાડા, વસ્ત્રાલ, નિકોલ તથા રામોલ, હાથીજણ વિવિધ ટીપી વિસ્તારમાં ઉદ્ભવતી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાના પ્રશ્નોનું નિરાકરણ આવેલ છે, તેમજ અંદાજિત પાંચ લાખ વસ્તીને લાભ થનાર છે.